આપણા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર આઠમા મહિનાની અંદર એક દસ લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થઈ હતી અને આ ઘરફોડ ચોરીની તપાસ જે છે એ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા કરી રહી હતી એ દરમિયાન જે આપણા મેન્ટર પ્રોજેક્ટના જે મેન્ટર્સ હતા તેમની પાસેથી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અમુક કોન્સ્ટેબલ્સ છે તે લોકોને તેવી માહિતી મળી કે છેલ્લા એકાદ મહિનાથી આ રાહુલ અને તેનો ભાઈ મેહુલને એ લોકો જે છે એના પોતાના મિત્રો એ લોકોનું વર્તન જે છે ફરી ગયું છે અને એમની પાસે કદાચ પૈસા આવ્યા હોવાની સંભાવના છે તેને ધ્યાનમાં રાખીને તે લોકો ઉપર વોચ રાખી તે લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી જે પૂછપરછની અંદર સૌ તો તેમણે જે પ્રાંતિજ ખાતેની દસ લાખ રૂપિયાની ઘરફોડ ચોરી હતી અને તે ઉપરાંત જાદર પોલીસ સ્ટેશનની હદમાં એક એંસી હજારની ઘરફોડ અને એક બાઇક ચોરીની કબૂલાત આપી ત્યારબાદ આ લોકોનો ગુનાહિત ઇતિહાસ અને જે રાહુલ છે તેના ભાઈ મેહુલનો પણ ગુનાહિત ઇતિહાસ તથા શંકર બજાણીયા કરીને જે તેનો ગુનાહિત ઇતિહાસ હતો તેના આધારે પૂછપરછ શરૂ કરવામાં આવી કે તેના બ્રધર્સને એ લોકો શું કરી રહ્યા છે તે દરમિયાન શંકર કેમ કે પેરોલ જમ્પ હોય જાન્યુઆરી મહિનાથી તેના વિશે વિશેષ સઘન પૂછપરછ કરતા આપ આરોપી રાહુલ ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલાત આપી હતી કે સાતમા મહિનાની અંદર રાહુલ મેહુલ અને રાહુલની વાઈફ શીતલ એ ત્રણ લોકો દ્વારા શંકર છે તેનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે આ બાબતે વિશેષ પૂછપરછ કરતાં તે લોકોએ એવું કહ્યું હતું કે શંકર દ્વારા રાહુલની વાઈફ શીતલ ઉપર ખરાબ નજર કરતા ગાંધીનગર જિલ્લાની હદમાં ડભોડા પોલીસ સ્ટેશન આવેલું છે તે જગ્યાએ એક અવારું જગ્યાએ તે લોકો ભેગા થયા સૌ તો ચોરી માટે એને બોલાવવામાં આવ્યો કે આપણે બધા સાથે મળીને એક જગ્યાએ ચોરી કરવા જવાનું છે ટીપ છે અને તેના આધારે જે શંકર છે ચિલોડાની આસપાસ એમને મળવા માટે આવ્યો ત્યાંથી તે લોકો ડભોડાનું જે ગવારું જગ્યા છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાં ગયા અને ત્યાં ખાધા પીધા બાદ જ્યારે શંકરનું ધ્યાન નહોતું ત્યારે આ લોકોએ ગળે ટોપો આપીને તેને મારી નાખ્યો અને તેને દાટી દીધો આ જે કબૂલાત આપી તેના આધારે કેમ કે ડભોડા પોલીસ સ્ટેશન જે છે એ ગાંધીનગર જિલ્લાની હદમાં આવેલું હોય લોકલ જે ત્યાંની પોલીસ છે ડભોડા પોલીસ તેને કોન્ફિડન્સમાં લઈને તે લોકોને જાણ કરવામાં આવી અને ત્યારબાદ અહીંયાથી પ્રોપર પંચનામું કરીને ટીમ જે છે એ ડભોડા ખાતે પહોંચી અને ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મદદ લઈ તેઓની હાજરીમાં જે સ્થળ પર બોડી એ લોકોએ દાટેલું છે દર્શાવતા હતા ત્યાં એક્ઝિમેશન કરવામાં આવતા ત્યાંથી આ ડેડ બોડી મળી આવેલું હતું અને જે ઓળખ ચિહ્નો આ લોકોએ કહેલા હતા જે ચેન વીંટી અને પૈસા શંકર પાસે છે એની વાત કરી લેતી તે મુજબનું મુદ્દામાલ પણ તે ડેડ બોડી ઉપરથી મળી આવ્યો તેના આધારે ફર્ધર પછી તેનું પીએમ કરાવવામાં આવ્યું ડભોડા પોલીસ સ્ટેશન દ્વારા અને ગુનો દાખલ કરીને આગળની તપાસ જે છે એ હાલ ડભોડા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે ફર્ધર ડીએનએ મેચિંગની અને અન્ય કાયદેસરની કાર્યવાહી ડભોડા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મેળ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે